નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના Taja samachar મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પ્રથમ સમાચારની વાત કરીએ તો મહાકુંભ ઉપર વિવાદિત નિવેદનથી ખડગે ભરાયા રોષે. મિત્રો, મલ્લિકા અર્જુન ખડગે મહાકુંભને લઈ આપેલા નિવેદનથી મિત્રો રાજકારણમાં ગરમાવો આવ્યો છે. જાહેર સભામાં મિત્રો ખડગેએ કહ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમિત શાહે મળીને એટલા બધા મોટા પાપો કર્યા છે કે તેઓ 100 જન્મોમાં પણ મિત્રો સ્વર્ગમાં નહીં જઈ શકે. ખડગે મિત્રો સભામાં લોકોને પૂછ્યું કે હે ભાઈઓ, શું ગંગામાં ડૂબકી લગાવવાથી ગરીબી દૂર થાય છે? શું ગંગામાં ડૂબકી લગાવવાથી આપણને ખોરાક મળે છે? ખડગેને મિત્રો તેમના નિવેદનનો અહેસાસ થતાં રેલીમાં હાજર લોકોની ધાર્મિક લાગણીઓને ઠેસ પહોંચાડવા બદલ માફી પણ માંગી લીધી હતી. આ મામલે મિત્રો સંબિત પાત્રાઓએ શાહ અને અન્ય ભાજપના નેતાઓ પર કોંગ્રેસની વડાની મિત્રો ટિપ્પણીઓને તાત્કાલિક જવાબ આપ્યો અને કોંગ્રેસને મિત્રો હિન્દુ વિરોધી પણ ગણાવી હતી. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રેલવેના 3 નંબર સેવ કરીને રાખી લેજો, કેમ કે મિત્રો રેલવેના મુસાફરો માટે મોટા સમાચાર સામે આવી ગયા છે. જેમાં શું તમે પણ ટ્રેનમાં મિત્રો મુસાફરી કરો છો તો આ 3 નંબર તમારા વોટ્સએપ ઉપર હંમેશા સેવ કરીને રાખી લેજો, કેમ કે મિત્રો તમને કામ લાગશે. જેમાં મિત્રો પહેલા નંબરની વાત કરીએ તો 9881193322, આ નંબર દ્વારા મિત્રો તમે ટ્રેનની ટિકિટ બુક કરાવી શકો છો. બીજા નંબરની મિત્રો વાત કરીએ તો 8750001323, આ નંબર દ્વારા મિત્રો તમે ટ્રેનમાં બેસીને જમવાનું મિત્રો ઓર્ડર કરી શકો છો. 138 આ ત્રીજો નંબર છે મિત્રો, આ નંબર દ્વારા તમને ટ્રેનમાં જ મિત્રો મેડિકલની સેવાઓ ઉપલબ્ધ થશે. તો મિત્રો આ ત્રણેય નંબર તમે આજે જ મિત્રો જોઈન કરી લેજો, એટલે કે મિત્રો તમારા મોબાઈલમાં સેવ કરીને રાખી લેજો, તમને મિત્રો જરૂરથી કામ લાગી શકે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો 2000 no hapto જમા થયો તેવા મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે. તેની મિત્રો તારીખો પણ જાહેર કરવામાં આવી ગઈ છે. ખેડૂતો માટે મોટા સમાચાર લઈને આવ્યા છીએ, જેમાં મિત્રો Pm kisan યોજના અંતર્ગત ખેડૂત ભાઈઓને મિત્રો 2000 રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે. જેમાં મિત્રો ટૂંક જ સમયમાં મિત્રો 19મો હપ્તો જમા કરવામાં મિત્રો આવવાનો છે અને ખેડૂત ભાઈઓ તેની આતુરતાથી રાહ જોઈને પણ બેઠા છે મિત્રો. જેમાં મિત્રો 19મો હપ્તો ક્યારે આવશે તેની મિત્રો થોડી વાત કરીએ તો મિત્રો અધિકારીઓ દ્વારા મિત્રો તેની તારીખો જાહેર કરવામાં આવી છે. તે અનુસાર મિત્રો 19 ફેબ્રુઆરીની અંદર નરેન્દ્ર મોદી દ્વારા મિત્રો 19મા હપ્તાની રકમ તમારા ખાતામાં મિત્રો જમા કરવામાં આવી જશે તેવી મિત્રો અધિકારીઓ દ્વારા માહિતીઓ પ્રાપ્ત થઈ છે. અને મિત્રો ફેબ્રુઆરી મહિનાની અંદર મિત્રો બજેટ રજૂ થવાનું છે, તો એવા મોટા સમાચાર મળી રહ્યા છે કે મિત્રો 2000 રૂપિયાનો હપ્તો છે તેને લંબાવીને મિત્રો 10,000 રૂપિયા થઈ શકે છે. એટલે કે મિત્રો વાર્ષિક આપણને મિત્રો 6000 રૂપિયા મળે છે તેની મિત્રો લંબાવીને 10,000 રૂપિયા કરવામાં આવી શકે છે. તો શું મિત્રો 2000 રૂપિયાનો હપ્તો મળે છે તેની મિત્રો વધારીને આપણને 10,000 રૂપિયાનો હપ્તો થવો જોઈએ કે નહીં? તમારો મિત્રો શું અનુમાન છે, તમારો શું અભિપ્રાય છે? અમને મિત્રો તમારે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેવાનું છે, જેથી કરીને અમને માહિતી મળતી રહે તો ખેડૂતો શું આના વિશે રાય માંગી રહ્યા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બેવડી ઋતુએ ગુજરાતીઓને મિત્રો અકળાવી દીધા છે, જેમાં મિત્રો મોટા સમાચાર હવામાન વિભાગ દ્વારા આવી રહ્યા છે, જેની મિત્રો વિગતવાર માહિતી મેળવીએ તો ગુજરાતના છેલ્લા કેટલાક દિવસોથી મિત્રો ગરમી તો સાંજ પડતા જ તાપમાનમાં ઘટાડો થતાં ઠંડીનો પણ અનુભવ જોવા મળી રહ્યો છે. બેવડી ઋતુનો મિત્રો અત્યારે અનુભવ જોવા મળી રહ્યો છે, જેમાં મિત્રો જો કે છેલ્લા 24 કલાકની દરમિયાન મિત્રો પવનની ગતિ પણ ધીમી પડતા મિત્રો તાપમાનમાં વધારો અનુભવાયો છે અને ઠંડીનું જોર પણ ઘટ્યું છે. મિત્રો હવામાન વિભાગના મુજબ મિત્રો આગામી 5 દિવસ વાતાવરણ શુષ્ક રહેવાનું છે અને મિત્રો બપોર સુધી સામાન્ય કરતાં થોડાક અંશો વધુ ગતિમાં મિત્રો પવન ફૂંકાઈ શકે છે, પરંતુ મિત્રો તાપમાનમાં વધારો થતાં ગરમીનો પણ મિત્રો અનુભવ જોવા મળી શકશે. જ્યારે મિત્રો પરેશ ગૌસ્વામીએ મિત્રો મોટી આગાહીઓ કરી છે તેની મિત્રો વિગતવાર માહિતી મેળવીએ, જેમાં મિત્રો પરેશ ગોસ્વામીની આગાહીમાં મિત્રો એવું સામે આવ્યું છે કે ગુજરાતમાં સતત 3 દિવસ મિત્રો માવઠું પડવાનું છે, જેમાં ગુજરાતમાં ફેબ્રુઆરી મહિનામાં મિત્રો પહેલા સપ્તાહમાં જ 1-2 દિવસ નહીં પરંતુ મિત્રો 3 દિવસ કમોસમી વરસાદ થવાની તેમણે મિત્રો આગાહીઓ પણ આપી દીધી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ મિત્રો જણાવ્યું કે ફેબ્રુઆરી મહિનામાં પહેલા અઠવાડિયામાં ગુજરાતના હવામાનમાં પલટો આવશે તેમ જણાવ્યું. તેમણે મિત્રો ગુજરાતના અનેક વિસ્તારોમાં માવઠું થવાની પણ મિત્રો આશંકાઓ દર્શાવી હતી. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો તમે સામે જોઈ રહ્યા છો 5નો સિક્કો તે હવે બંધ થવાનો છે તેવા મિત્રો મોટા સમાચાર આપણને મીડિયા દ્વારા મળી રહ્યા છે. અનેક ન્યૂઝની મિત્રો ચેનલો છે જેમાં એવું જોવા મળી રહ્યું છે કે આ 5નો સિક્કો મિત્રો તમે જોઈ રહ્યા છો તે બંધ થઈ જશે. તો મિત્રો તેના વિશે શું છે માહિતી ચાલો જાણી લઈએ. દેશભરમાં ચર્ચાનો વિષય આ 5નો સિક્કો બની ગયો છે કે આ બંધ થવાનો છે. તો શું મિત્રો અત્યારે બજારમાં 3.52 પ્રકારના સિક્કાઓ ચલણમાં આવ્યા છે, એટલે કે રૂપિયા 5નો સિક્કો છે અત્યારે એ ખૂબ જ ચલણમાં આવ્યો છે કે જેમાં મિત્રો પિત્તલના બનેલા અને બીજા ધાતુના બનેલા સરકારે હવે ધાતુના જાડા સિક્કા છે તેને મિત્રો છાપવાનું બંધ કરી દીધું છે. વાસ્તવમાં સિક્કો જેનો ઉપયોગ મિત્રો બ્લેડ બનાવવામાં થઈ રહ્યો છે તેનો ઉપયોગ મિત્રો સરકાર તેના કારણે સરકારે આર્થિક નુકસાન પણ જોવા સરકારને મળી રહ્યું છે. આ જ કારણથી મિત્રો આરબીઆઈએ ધીમે ધીમે આ સિક્કાઓને બજારમાંથી હટાવવાનો મિત્રો મોટો નિર્ણય લીધો તે સમાચાર સાચા આપણને જોવા મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો મફતમાં સહાયો મળે છે તે હવે બંધ થઈ જવાની છે તેવા મિત્રો મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં મિત્રો સરકાર દ્વારા મિત્રો ચલાવવામાં આવતી મફત યોજનાઓ જેવી કે મફત રાશન, મફત વીજળી, મફત બસ સેવા અથવા તો મિત્રો મફત રેલવે સેવાની ઘણી યોજનાઓ છે તે બંધ થવાની તૈયારીઓમાં છે. જેમાં મિત્રો દેશની ચૂંટણીઓ આવે છે ત્યારે રાજકીય પક્ષો દ્વારા મિત્રો જનતાને આકર્ષવા માટે મફત યોજનાઓની જાહેરાતો કરવામાં આવે છે. સુપ્રીમ કોર્ટે મિત્રો દાખલામાં કરાયેલી અરજીમાં મિત્રો સરકાર દ્વારા આપવામાં આવતી ફ્રી સ્કીમોને લોન્ચ ગણાવી છે, જેમાં મિત્રો લાંચ દઈને આ સ્કીમોનો ઉપયોગ કરવામાં આવે છે. તો માનવામાં મિત્રો એવું આવે છે કે આગામી દિવસોમાં જનતાને આવી મફત સરકારી યોજનાઓ ગુમાવવી પડી શકે છે. મિત્રો, આના વિશે મિત્રો તમારું શું કહેવું છે કે આ ફ્રીમાં મળનારી યોજનાઓ બંધ થવી જોઈએ કે નહીં? મિત્રો, ફ્રીમાં મળનારી યોજનાઓથી ગરીબોનું ઘર ચાલતું હોય છે, તો તમારું મિત્રો આના વિશે શું કહેવું છે કે અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને તમારો મિત્રો અભિપ્રાય જરૂરથી જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓ માટે ખુશીના સમાચાર મિત્રો સામે આવી ગયા છે. 2025માં મિત્રો સિલાઈ મશીન યોજના મિત્રો લોન્ચ કરવામાં આવી ગઈ છે. મિત્રો, સિલાઈ મશીન યોજના ચાલી રહી છે તે મિત્રો 2025માં મિત્રો આવી ગઈ છે. પીએમ ફ્રી સિલાઈ મશીન યોજના 2025 વિશે મિત્રો માહિતી મેળવીએ તો આ યોજનાનો લાભ ગામ અને શહેરની બંનેની મિત્રો 20-24 વર્ષની મહિલાઓ ઉઠાવી શકે છે. આ માટે મિત્રો ઓનલાઈન રજિસ્ટ્રેશન પણ કરવામાં આવે છે. જો કોઈ મહિલા ફક્ત મિત્રો સિલાઈ મશીન મેળવવા માંગે છે તો તેણે મિત્રો પહેલાં સત્તાવાર વેબસાઇટ www.india.government.in પર જવું પડશે. આ સરકારી વેબસાઇટ છે મિત્રો, તેના ઉપર જઈને ફ્રી સિલાઈ મશીનની લિંક મળે. ત્યાં મિત્રો જરૂરી ડોક્યુમેન્ટ ઉપર આધાર કાર્ડ, જન્મનો દાખલો, આવકનું પ્રમાણપત્ર, મોબાઈલ નંબર, પાસપોર્ટ સાઇઝનો ફોટો આપી મિત્રો અરજી કરવાની રહે છે. મિત્રો, 15મી જાન્યુઆરી 2025થી મિત્રો 31મી જાન્યુઆરી 2025 સુધી અરજી કરી શકો છો મિત્રો. તેવા અત્યારે મોટા સમાચાર આ વેબસાઇટ ઉપરથી આપણને મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો વોટ્સએપ વાપરતા હશે અનેક લોકો મિત્રો વોટ્સએપથી હેરાન પણ આપણને જોવા મળી શકતા હોય છે, કેમ કે તેમને અનેક લોકો પરેશાન કરતા હોય છે. તો મિત્રો આ માટે એક ખાસ એવું સેટિંગ આવે છે જે તમે મિત્રો ઓન કરો છો તો તમને કોઈ હેરાન કરી શકશે નહીં. તેની મિત્રો વિગતવાર માહિતી મેળવીએ તો વોટ્સએપ ઉપર અજાણ્યા લોકો તમને હેરાન કરે છે તો ખાસ આજનો આ વિડીયો જોઈ લેજો, જેમાં મિત્રો વોટ્સએપ ઉપર મિત્રો અજાણ્યા લોકો તમને હેરાન કરે છે તો આ સેફ્ટી ફીચર તમને મિત્રો કરશે મદદ. જેમાં મિત્રો આ ફીચરનો મુખ્ય ઉદ્દેશ્ય યુઝરને અજાણ્યા નંબર ઉપર આવતા સતત મેસેજને મિત્રો બચાવવા માટેનો છે. જો કે આ ફીચર એક બે મેસેજ આવવા ઉપર એક્ટિવ નથી થતું, પરંતુ મિત્રો જ્યારે કોઈ અજાણ્યા નંબર ઉપરથી વારંવાર અને વધારે માત્રામાં ખોટા એવા મેસેજો આવવા લાગે છે તો આ ફીચર સક્રિય થઈને કામ કરે છે. મિત્રો, આ ફીચરને ઓન કરવાની રીત સૌથી પહેલાં તમારે મિત્રો ફોનમાં વોટ્સઅપ એપ ઓપન કરી દેવાનું છે. એપની રાઈટ સાઈડમાં મિત્રો આપેલા ત્રણ ડોટ ઉપર મિત્રો ટેપ કરવાનું છે અને સેટિંગ ઓપ્શન સિલેક્ટ કરી સેટિંગમાં મિત્રો પ્રાઇવેસી ઓપ્શન ઉપર ક્લિક કરવાનું હોય છે. પ્રાઇવેસી મિત્રો સેટિંગમાં નીચે સ્ક્રોલ કર્યો અને એડવાન્સ ઓપ્શન ઉપર જાઓ ત્યારે મિત્રો એડવાન્સ ઓપ્શનમાં મિત્રો સૌથી ઉપર તમને આ ફીચર જોવા મળશે. તો મિત્રો આ ફીચર તમને ઓન કરશો તો તમને મિત્રો કોઈ વધારે પડતું હેરાન કરી શકશે નહીં. આ વોટ્સઅપનો મજેદાર ફીચર મિત્રો સામે આવ્યું છે.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોના ખાતામાં પૈસા આવશે. જેમાં મિત્રો ખેડૂતો માટે કેન્દ્ર સરકાર ટૂંક જ સમયમાં મોટો નિર્ણય લઈ શકે છે. મિત્રો, સરકાર 1 કરોડ ખેડૂતોના બેંક ખાતામાં પ્રોત્સાહન રકમ મિત્રો જમા કરાવી શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકાર ખેડૂતોના હિતમાં ઝડપથી મિત્રો કામ પણ કરી રહી છે. અત્યારે સરકાર ખેડૂતોની આવક કેવી રીતે વધારવી અને અદ્યતન ઉત્પાદન મિત્રો કેવી રીતે વધારવું એના ઉપર મિત્રો સંપૂર્ણ કાળજી પણ લઈ રહી છે. સરકાર મિત્રો આ રકમ ખેડૂતોને સીધા લાભ પણ ટ્રાન્સફર કરી છે. તેના દાયરામાં મિત્રો 15,000 ગામો આવશે. તે નોંધનીય છે કે ખેડૂતોને મિત્રો મહત્તમ લાભ કેવી રીતે મળી શકે તેના ઉપર મિત્રો સરકારનું ધ્યાન છે. ખેડૂતોના મિત્રો કલ્યાણ માટે પીએમ મોદીના મૂળ મંત્ર જય જવાન જય કિસાન અને જય વિજ્ઞાન અને જય અનુસંધાન ઉપર મિત્રો કેન્દ્રિત રહ્યું છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.